ડીસ્ટ્રીકટ લીગલ સર્વિસ ઓથોરીટી અને શ્રી અંબેમાતા વિદ્યાલયના ઉપક્રમે બાળકોના અધિકાર અંગે સેમિનાર યોજાયો. ન્યાય મેળવવા માટે અને ન્યાય સુધી પહોંચવા માટે વ્યક્તિને ઘણા અંતરાયો ઊભા થાય છે, ત્યારે ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા હાલમાં શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને કાયદા અંગેની જાણકારી આપતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ અંબેમાતા વિદ્યાલય ખાતે બાળકોના અધિકારો અંગેનો સેમિનાર જિલ્લા કાનૂની સત્તા મંડળ ભરૂચના સેક્રેટરી શ્રી દિલીપ પી તિવારીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. શાળાના પ્રિન્સિપાલ હરેન્દ્રભાઈ ભગત દ્વારા પરિચય અને સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વક્તા શ્રીમતી જ્યોતિકાબેન પરમારે પોસ્કો એક્ટની જાણકારી આપતા ધોરણ 10, 11, 12ના વિદ્યાર્થીઓએ શા બાબતની કાળજી રાખવી તે અંગે ધ્યાન દોરી બાળકોને મળતા અધિકારો અંગે જાણકારી આપી હતી.
એક સંક્ષિપ્ત જાણકારી આપી છે. દરેક જિલ્લામાં એક જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની ઓફિસ હોય છે, જેના ચેરમેન તરીકે પોતે જિલ્લાના જે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ હોય તે હોય છે અને એક સિનિયર સિવિલ જજ તેમાં સેક્રેટરી તરીકે હોય છે. હાલમાં હું જિલ્લા કાનૂની સેવા સત્તા ભરૂચમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની રચના લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટ હેઠળ કરવામાં આવેલી છે. એનો મેઇન ઉદ્દેશ જે ગરીબ અને સામાજિક અને આર્થિક સ્થિતિના કારણે કાયદા કોર્ટમાં કેસો ના કરી શકે કે કાયદાની જ્ઞાનથી અજ્ઞાન હોય, તે લોકોને કાયદા અંગે જાગૃત કરવા માટે, કોર્ટમાં કેસ દાખલ કરવા માટે, કોઈ પણ માણસ જેની આવક 1 લાખ કરતાં ઓછી હોય વાર્ષિક આવક, તે કોર્ટમાં કેસ એમ કે અધિકાર હોય ને ગમે તે પણ ભરણ પોષણ કેસ કરવો હોય કે મારપીટનો કેસ કે આરોપી તરીકે હોય, 1 લાખ કરતાં ઓછી આવક જેની હોય એને મફત કાનૂની સહાય પૂરી પાડવાની જવાબદારી અમારી સંસ્થાની છે. અમે અરજી કરશો આપ લોકો, એટલે આપ લોકો એટલે કન્સર્ન જે અરજદાર છે તે, એ અરજી કરશે એટલે અમે એની આવકનો પુરાવો 1 લાખ કરતાં ઓછું હશે તો અમે એમને મફતમાં વકીલ આપશું. જેને ખર્ચો વકીલનો થશે અમારી સંસ્થા પૂરી પાડશે. તે રીતે તમામ મહિલાઓને, તમામ શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ, જે પછાત વર્ગના લોકો છે એ લોકોને અને જે બાળકોને, બધાને મફતમાં કાનૂની સહાય પાડવાની અમારી સંસ્થાની જવાબદારી હોય છે. અને તે ઉપરાંત લીગલ અવેરનેસ ફેલાવવાની, એટલે છેલ્લો માણસને કે કાયદો છે હાલમાં એની જાણકારી આપવાની જવાબદારી ડીએલએસએની હોય છે. ડીએલએસએ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની હોય છે.
એટલે આપની આજુબાજુમાં, એટલે કે આપની ઓળખાણમાં કોઈ એવો માણસ હોય જેને કોઈ કાયદાકીય સલાહ જોઈતી હોય કે કોઈ પણ
ફરીથી રિપીટ કરશો તે જગ્યાએ એ વસ્તુ સ્ટોપ નહીં થાય ને તમે એમાં અંદર ઊંડાણમાં ઊંડાણમાં દબાતા જશો. તો અમે લોકો તમને એ બાબતે જાગૃત કરવામાં આવ્યા છે. કેટલાક એવા ઓફેન્સ બને છે કે છોકરો કદાચ 15 વર્ષની દીકરી લઈને ભાગી ગયો, છોકરો કદાચ અમુક વાર તો એવું હોય છે કે 42 વર્ષનો પુરુષ હોય છે અને માત્ર 15 વર્ષની દીકરી હોય છે, અને જ્યારે એને લઈને ભગાડીને ગયો હોય છે ત્યાર પછી જ્યારે દીકરી પોલીસ સ્ટેશનમાં આવે તો એની તે પ્રેગ્નેન્ટ હોય છે. તો એ સમાજમાં બાળકીને કેવી રીતે, એની માનસિકતાને કેવી રીતે આપણે એ કરી શકીએ કે એને આપણે કેવી રીતે હિંમત આપી શકીએ કે તારી સાથે શું થયું છે, કઈ રીતે થયું છે. તો સ્પેશિયલ પ્રોસિજર છે કે એની આઈડેન્ટિફાઈ ડિક્લેર ના કરે કે કઈ બાળકી હતી, તો એના માતા પિતા કોણ હતા. તો સ્પેશિયલ મીડિયાને કે પ્રેસમાં બધી જગ્યાએ કોઈ દિવસ બાળકીની આઈડેન્ટિફિકેશન તમે ના કરી શકો કે આ સ્ત્રી હતી, કેમ કે એમાં કેવું સમાજમાં એનો જે મોભો, મા બાપની પ્રતિષ્ઠા હોય છે તે નીચી જાય છે. અમુક વાર કેટલાક એના પરિબળોને કારણે પણ માતા પિતા પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ કરતા અચકાય છે કે ના, મારી દીકરીનું ભવિષ્ય શું. અમુક વાર બાળકો જોડે તો બહુ રેર કેસીસમાં એવું થાય છે કે બાળકો ક્યારેય બહાર ખુલી શકતા જ નથી અને બધાને ખબર જ છે કે તમારી સાથે શું થઈ રહ્યું છે. તમને લોકોને ખબર છે કઈ જગ્યાથી ટચ કરવાથી એ વસ્તુ કે મીન્સ બે ટચ, ખરાબ ટચ, મીન્સ આ કઈ અમુક તમારા શરીરના પાર્ટ્સ છે, એ પાર્ટ્સ પર ટચ કરવા એ ખરાબ એમ એ બેડ ટચ છે, ગુડ ટચ છે. જ્યારે તમારા માથા પર હાથ ફેરવે છે કોઈ પ્રિન્સિપાલ તમને તો કદાચ તમને શાબાશી આપતા હોય છે. અમુક એવા તમારા શરીરના પાર્ટ છે કે તમારા જે છાતીનો ભાગ છે કે તમારા પાછળનો ભાગ છે, તો એ જગ્યા પર તમારે ટચ થાય છે તો તે તમારા માટે બેડ ટચ છે. તો એવી રીતે સેમ વસ્તુ એ કિશોરો સાથે બી થાય છે. અમુક એવા એબ્યુઝ, અમુક એવા અપશબ્દો કે વાત કરવામાં છે, કેમ કે આ લોકોની જો કદાચ લેંગ્વેજ વાત કરે છોકરાઓ સાથે ઊભા હોય તો ગાર વગર કદાચ અમુક વાર વાત ના થઈ શકતી હોય, એ રીતના લેંગ્વેજ હોય છે. અમુક વાર સ્ત્રીઓ સાથેના કેટલીક તમારી
કાયદાનું શાસન રહેશે. પ્રધાનમંત્રી કોઈ પણ હોય કે સરકાર કોઈ પણ હોય કે બીજા કોઈ અધિકારીઓ કોઈ પણ હોય, બરાબર, બધાએ કાયદા મુજબ કામ કરવું પડશે. કાયદાથી ઉપર કોઈ પણ વ્યક્તિ નથી. જેમ કોઈ સામાન્ય માણસ કોઈ ગુનો કરે તો એને સજા થઈ શકે, તો તે જ સજા જો એવો કોઈ બહુ પાવરફુલ વ્યક્તિ છે એ કોઈ એવો ગુનો કરશે તો તેને પણ સજા થશે. આ ડેમોક્રેસીનો નેચર છે કે કાયદાથી ઉપર કોઈ નથી. અને આપણો કાયદાનો સ્ત્રોત જે ભારત આઝાદ થયું 1947માં, તે બાદ આપણા બંધારણીય જે કોન્સ્ટિટ્યુશન ડ્રાફ્ટિંગ કમિટી હતી એને આપણું આખું બંધારણ બનાવ્યું, જેને આપણે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતનું બંધારણ કહીએ છીએ.
એટલે આજની તારીખે જે કોઈ પણ કાયદા છે ભારતમાં, તેનો સ્ત્રોત ક્યાંય ને ક્યાંય ભારતના બંધારણની અંદર છુપાયેલો છે. તમને જે હક મળે છે, બરાબર, તમે મતલબ સારા વાતાવરણમાં સ્કૂલમાં તમે ભણી શકો છો, ભણતા ભણતા વચ્ચે તમને રિસેસ પણ મળે, બ્રેક. આપણે માની માણસ તરીકે મળતા બધા અધિકારો છે તેનો સ્ત્રોત પણ બંધારણમાં આવરી લેવામાં આવ્યો છે. એટલે કોઈ પણ કાયદો ભારતમાં, જો આપણે વાત કરીએ, કોઈ બાળકોના હકની વાત કરીએ, બરાબર, તો બાળકોના હક મેળવવા માટે મેળવી કોણ આપે છે? તો ઘણીવાર લેજિસ્લેટિવ બોડીઝ છે, એટલે કે જે આપણી સ્ટેટ લેજિસ્લેટિવ એસેમ્બલી હોય છે, પાર્લિયામેન્ટ હોય છે. એટલે ઘણીવાર તમે લોકસભા ટીવી, રાજ્યસભા ટીવીમાં જોઈતા હશો કે કાયદાઓ બનાવે છે. ઘણીવાર બાળકોને એના હક અપાવતા ઘણા બધા કાયદાઓ છે, જેમ મેડમે વાત કરી એ રીતે તેમને અલગ અલગ રીતના પ્રોટેક્શન પૂરું પાડવા માટે, રાઈટ? તો એવી જ રીતના ઓનરેબલ સુપ્રીમ કોર્ટ એ પણ બંધારણને એ રીતના ઇન્ટરપ્રિટ કરીને અમુક બાળકોને મળતા હક અપાવતી હોય છે સમયાંતરે. જેવું ફોર એક્ઝામ્પલ, અત્યારે આપણે દિવાળીની સિઝન આવે એટલે આપણે બધા ફટાકડા લેવા જઈએ, પણ ત્યારે આપણે એ વિચાર્યું કે ફટાકડાની ફેક્ટરીમાં તમારી જ ઉંમરના ઘણા બાળકો કામ કરતા હોય છે. આ તમારે વિચારવાની જરૂર છે. તમે ફટાકડા લીધા, રોકેટ લીધા, કોઈ બોમ્બ લીધા, ફટાકડા અલગ ફૂલઝર લીધી, બધું લીધું, પણ એ ફૂલઝર બનાવવા પાછળ તમારી જ ઉંમરનો કોઈ બાળક કોઈ કર્ણાટકની કે કેરેલાની કે દેશના કોઈ પણ ખૂણાની કોઈ ફેક્ટરીમાં કામ કરતો હશે, તો એનો એ અધિકાર નથી કે એટલું એ કેમિકલ્સ વાળા એટલા બધા જરાક આગ લાગે તો આખો બ્લાસ્ટ થાય એવી ફેક્ટરીમાં એ કામ ના કરે. બાળક તરીકેનો એનો અધિકાર છે કે એને ત્યાં કામ ના કરવું પડે. એની જે અગર માત્ર એની પણ કઈ મજબૂરી હશે એટલે ત્યાં કામ કરતો હશે, રાઈટ? પણ એ સરકારની અને આ સોસાયટીની એઝ અ હોલ બધાની કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી છે કે એવા બાળકો કે જે સક્ષમ નથી, સમજણ છે તમને બધી, રાઈટ, પણ તમે હેલ્પલેસ મહેસૂસ કરતા હશો કે મારે આ વસ્તુ જોઈએ છે, મારે ક્યાંથી લેવા જવી, મારે આમ કરવું છે, તેમ કરવું છે, પણ તમારી પાસે સોર્સિસ નથી કાંઈ. એટલા માટે સોસાયટી એટલે કે આપણો સમાજ કલેક્ટિવલી બધા પ્રયત્નો કરતા હોય છે કે બાળકોને તેના હક મળી રહે. પણ હવે આપણે જે પહેલા વાત થઈ એ રીતે, તો બાળ અવસ્થામાંથી આપણે હવે એડલ્ટ તરફ થવા જઈ રહ્યા છીએ. બધા હવે આપ કોલેજમાં પ્રવેશ કરશો, બધાને લાગતું હશે કે હવે જલસા ડબલ જલસા કરીશું, અત્યારે તો જલસા કરીને ડબલ જલસા કરીશું, અત્યારે તો મેડમ બધા થોડા સ્ટ્રિક્ટ હશે, કોલેજમાં થોડા લિબરલ પણ છે, એવું બધું આપ માનતા હશો. પણ એટલા પણ તમે લિબરલ નહીં થઈ જતા કોલેજમાં જઈને કે તમને તમારા હકની જ ખાલી ખબર પડે ને ફરજની ખબર ના પડે. બંધારણ ઉપર પાછા આવીએ તો બંધારણમાં અલગ અલગ, બંધારણ એટલે શું, જરૂર શું છે? કોઈને કોઈ કહી શકશે? ખાલી એક મિનિટ ઊભું થઈને જે ખબર હોય કોઈ બોલતું, કોઈને ખ્યાલ છે? ભારતનું?